શ્રીમદ ભગવદ્ ગીતાના જ્ઞાનનો અભ્યાસક્રમમાં સમાવેશના વિરોધને વખોડવા બાબતે થરાદ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર. આપણા અભ્યાસક્રમમાં શ્રીમદ ભગવદ્ ગીતાના ભાગનો સમાવેશ થવાથી કેટલાક લોકો પોતાના અંગત નિહિત સ્વાર્થ અને રાજકીય તુષ્ટિકરણ માટે તેનો વિરોધ કરી રહ્યા, તેના વિરોધને કડક શબ્દોમાં વખોડી ભગવદ્ ગીતામાં દર્શાવેલ મૂલ્યો અને સિદ્ધાંતોને કોઈપણ ધર્મ, જાતિ, પંથ કે મત સંપ્રદાયનો ઉલ્લેખ કરી અને કહેવામાં આવ્યા નથી. ભગવદ્ ગીતામાં જ્ઞાન, ભક્તિ અને કર્મયોગના નીતિગત સિદ્ધાંતો અને મૂલ્યો સમજાયા છે, જે શાંતિ, સલામતી અને દેશ નિષ્ઠાથી જીવન વ્યતીત કરવા માંગતા મનુષ્ય માત્રને સમાન રૂપે લાગુ પડે છે. આ જ્ઞાન સૌ કોઈના જીવન વિકાસ માટે મહત્વનું છે. અદાલતોમાં આજે પણ શ્રીમદ ભગવદ્ ગીતાના નામે શપથ લેવાય છે. એ સત્ય, નિષ્ઠા થાય અને પ્રામાણિકતાનું પ્રતીક છે, જે વિશ્વના પ્રત્યેક મનુષ્યને સમાન રીતે લાગુ પડે છે. ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર આંબેડકરે પોતાના સામાયિકોમાં ભગવદ્ ગીતાના શ્લોકોનો આધાર લઈ સત્ય સ્થાપના, સત્યાગ્રહ, અસમાનતા અને અસ્પૃશ્યતાનો છેદ ઉડાડવામાં આવ્યો છે. જીવન જીવવાના મૂલ્યો નિર્દેશ કરતા ગીતા એ ધાર્મિક ગ્રંથની સાપેક્ષ આદર્શ માર્ગદર્શક સિદ્ધાંતો છે. ભગવદ્ ગીતામાં દર્શાવેલ સદ્ગુણીનું વિદ્યાર્થીઓના પ્રારંભિક જીવનમાં સંવર્ધન થાય તે માટે ભવિષ્યના પ્રબુદ્ધ અને શક્તિશાળી ભારત માટે અનિવાર્ય છે. વિદ્યાર્થીઓના અભ્યાસક્રમમાં શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ સમાવિષ્ટ કરવા માટે રાજ્ય સરકાર અને વિશેષમાં આપશ્રીને અભિનંદન. શ્રીમદ ભગવદ્ ગીતાના જીવન મૂલ્યના પાઠ કોઈપણ ભેદભાવ વિના ભણાવવામાં આવે છે. તેનો કોઈપણ જાતના વિરોધથી વિચલિત થયા વિના ચાલુ રાખવા તેમજ સામાજિક સમરસતા મંચે વિરોધ નોંધાવી થરાદ ખાતે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં વાવ રાણા ગજેન્દ્રસિંહ, ડીડી રાજપૂત, શૈલેષભાઈ પટેલ, દશરથભાઈ ઠક્કર, ડોક્ટર કરશનભાઈ પટેલ, જગદીશસિંહ પરમાર સહિતના હિન્દુ સમાજના અલગ અલગ સંગઠનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ હાજાજી રાજપૂત, બનાસકાંઠા.
ગુજરાત સરકાર દ્વારા શિક્ષણમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો સમાવેશ કરવામાં આવેલ છે તેને આવકારે છે. જીવનના નૈતિક મૂલ્યોને જાળવી કર્મના સિદ્ધાંતનો વૈશ્વિક સંદેશો આપતા આ પુસ્તકનો તબક્કાવાર શાળાકીય શિક્ષણમાં અભ્યાસ કરવાથી વિદ્યાર્થી ઉચ્ચ કોટીના મૂલ્યો શીખી શકશે. ઇતિહાસ તથા સૌ પ્રજાજન ગુજરાત સરકારના આ ઐતિહાસિક નિર્ણયને સદેહ યાદ રાખશે. શાળાકીય અભ્યાસમાં શ્રીમદ ભગવદ્ ગીતામાં ભાગનો સમાવેશ થવાથી કેટલાક લોકો તેનો વિરોધ કરી રહ્યા છે. આ વિરોધને અમે કડક શબ્દોમાં વખોડીએ છીએ. શ્રીમદ ભગવદ્ ગીતામાં દર્શાવેલ મૂલ્યો અને સિદ્ધાંતો કોઈપણ ધર્મ, જાતિ, પંથ કે મત સંપ્રદાયનો ઉલ્લેખ કરી અને કહેવામાં આવ્યા નથી.
શ્રીમદ ભગવદ્ ગીતામાં જ્ઞાન, ભક્તિ અને કર્મયોગને નીતિમત નીતિગત સિદ્ધાંતો અને મૂલ્યો સમજાવ્યા છે, જે શાંતિ, સલામતી અને દેશ નિષ્ઠાથી જીવન વ્યતીત કરવા માંગતા મનુષ્ય માત્રને સમાવેશ રૂપે લાગુ પડે છે. આ જ્ઞાન સૌના જીવન વિકાસ માટે મહત્ત્વનું છે, એટલે ભગવદ્ ગીતાનું પાઠ્યપુસ્તક ક્રમમાં નિર્ણય લેવામાં આવે, અભ્યાસક્રમ દાખલ કરવામાં આવે, સૌ એવી દરેકની લાગણી છે. જેથી સરકાર દ્વારા પણ અમારી એક રજૂઆત છે. અબ્દુલ કલામ, બાબા સાહેબ આંબેડકર, ગાંધીજી જેવાએ પણ આ નૈતિક મૂલ્યોનો સિદ્ધાંતો પણ સ્વીકાર્યા હતા.